દેવગઢ બારીયા તાલુકાનો સ્ટેટ હાઈવે હવે મોતનો માર્ગ બની રહ્યો છે. દેવગઢ બારીયા તાલુકાનો સ્ટેટ હાઈવે હવે મોતનો માર્ગ બની ગયો છે. એવું લાગી રહ્યું છે કે અવિરત વરસાદ પડવાને કારણે સ્ટેટ હાઈવે રોડ ઉપર ભારદારી ગાડીઓના કારણે ઘણી બધી જગ્યાએ ખાડા પડી ગયા છે. એ ખાડાનું પેચવર્ક તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું. આ રસ્તા પર ઠેર ઠેર મસમોટા ખાડા પડી ગયા. વરસાદી પાણી ભરાઈ જતા ખાડાઓ દેખાતા નથી, જેના કારણે વાહન ચાલકો માટે જીવ જોખમાઈ બન્યો. આ રસ્તાની નજીક આવેલ શાળાઓ અને હોસ્પિટલના કારણે માસૂમ બાળકોના જીવ પણ સતત જોખમમાં છે. સ્થાનિકોને ડર છે કે આ ખાડાઓમાં બાળકોનો અકસ્માત બને તો જવાબદાર કોણ? પરંતુ તંત્રની આંખો પર જાણે પાટા બંધાયેલા છે. વારંવાર રજૂઆતો, મીડિયાના અહેવાલો અને સ્થાનિકોના રોષ છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં છે. શું તંત્ર આ ખાડાઓને ફરીથી રિપેર કરશે કે કેમ, એવી લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. તથા તંત્ર ક્યારે પ્રજાના હિતમાં આ રોડનું સમારકામ કરશે? શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના અને કોઈની જાનહાનિની રાહ જોઈ રહ્યું છે? રિપોર્ટર સૈફખાન પઠાણ.